તો ફાઇનલી અત્યારે આપણે વાડીએ છીએ અને આપણે આવ્યા છીએ પવનચક્કીનો નજારો જોવાને. જોવો તો કેવો અત્યારે મસ્ત વ્યૂ આવે છે. જોવો તો કેવો મસ્ત મજાનો પંખો ફરે છે અને આવી ગયા છે અમારા ખેડૂતભાઈ. તો ખેડૂતભાઈ કહે છે મને કેટલે હાથમાં તમે રાખડી બાંધી છે. તો હું એને કહું છું કે આજે અમારે બહેનો લાડબધી આવી મને હાથમાં રાખડી બાંધીને તમે જો પછી તમે જોઈ શકો છો કે હું એની સાથે સાથે કેટલી વાત કરું છું ને હસી મજાક પણ કરીએ છીએ હું ને એ ખેડૂતભાઈ પણ. ફાઇનલી તમે જોઈ શકો છો કે હવે જુઓ કે સંજયભાઈ કહે છે કે આ પવનચક્કીનો રસ્તો બહુ મોટો છે અને વાડી હોપર રસ્તો બનાવેલો છે એમ કહે છે સંજયભાઈ. અને તમે જોઈ શકો છો કે જો એ બતાવે છે કે સામેનો જે ગેટ બતાવે છે તે પવનચક્કી નાથી આવે છે. અને હવે જોવો છો કે તમે જોઈ શકો કે અમારા આજુબાજુ મારા મિત્રો પણની વાડી છે, પણ ના હું કહું છું સંજયભાઈને કે એ બાજુ પણ અમારા મિત્રની વાડી છે જ્યાં પવનચક્કી છે ત્યાં. તો સંજયભાઈ કહે છે કે સંજયભાઈને મગાવ્યું છે અગરબત્તી મારી સાથે અને મારા મિત્ર સાથે મોકલી દેજો એમ કહે છે. અને ફાઇનલી તો હવે આપણે સંજયભાઈને કહીએ છીએ કે આ પવનચક્કીનો રસ્તો ક્યાં ક્યાંથી નીકળ્યો છે. તો સંજયભાઈ કહે છે કે 4-5 જગ્યાએથી નીકળેલો છે રસ્તો, જો દેખાડે છે, જુઓ તમે જોઈ શકો છો કે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.